સોમનાથ દાદા દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે અલગ અલગ વિસ્તારોમાંથી માંથી જઈ નીકળશે તલાળા તલાડા થી માળિયા માળિયા કેશોદ યાત્રા આવશે કેશોદ પહેલો દિવસ રોકાશે આ કેશોદથી જે યાત્રા શરૂ થશે વિસાવદરમાં માં સભા થશે વિસાવદરમાં માં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે તે હનુમાન ત્યાં જશે આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલીથી ડસા થઈને લીમડા હનુમાનના લીમડા જે છે એ ત્યાં ત્યાં લીમડા યાત્રા ત્યાંથી ગઢડા સાયલા મૂડી થી વાંકાનેર વાંકાનેર થી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રીંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સોંપવામાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામજોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલ થી નીકળીને યાત્રા એ ભાટીયા ભાટીયા દ્વારકા આ યાત્રા પહોચશે તેર તારીખ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને

અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર રામ ભરોશે અને સરકારની સહાય અને પેકેજો આધારિત થઈ ગયો છે આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા પણ હવે માત્ર અને માત્ર સરકાર આધારિત સરકારની સહાય આધારિત થઈ ગયા છે બે હજાર વીસ પછી તમે તમને બધા ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડું ની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે એમાં એ ખાસ જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે હજાર બાવીસમાં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબર માં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બરમાં કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સિઝનોએ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે પેકેજોની માત્ર જાહેરાતો કરે છે આપતી કઈ નદી એનું ઉદાહરણો તમને આપું કે ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટનું જુલાઈ નું ત્રણ લાખ ઓગણીસ હજાર કરોડ અને ઓગસ્ટનું સત્તરસો ને ઓગણ સિત્તેર કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પાય પણ ખેડૂતને મળી નથી

એકી માંગ સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનો દેવ માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે દેવ આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ 25-50000 હેક્ટરે આપવાની જે વાતું કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે ત્યારે હોય બીજી કોઈ વાત ન સમિતિ દ્વારા જે આયોજન થયું છે સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મળેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈ ને વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ